નમસ્કાર દર્શક મિત્રો, સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
માંડવી કેન્દ્રવર્તી પ્રાથમિક શાળામાં આજરોજ તારીખ છવ્વીસ એક બે હજાર ચોવીસને શુક્રવારે પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ વહેલી સવારે શાળાના બાળકો દ્વારા માંડવી ગામના અલગ અલગ વિસ્તારોમાં ડ્રમ અને બ્યુગલો સાથે પ્રભાતફેરી કાઢી હતી. તેમાં અલગ અલગ નારાઓ બોલવામાં આવ્યા. પ્રભાતફેરી પૂર્ણ કરી શાળાના પટાંગણમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગ્રામજનો અને બાળકો દેશભક્તિમાં તરબોળ થઈ ગયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય શ્રી રમેશભાઈ પરમાર, પિનાકીનભાઈ સોલંકી, સુરેશભાઈ સોલંકી, મુકેશભાઈ સાકરિયા, અભેસંગભાઈ રાઠોડ, વિશાલભાઈ બારૈયા, નરેન્દ્રભાઈ તેમજ કિરણબેન ચુડાસમાએ જહેમત ઉઠાવી હતી. માંડવી ગામના અગ્રણી શ્રી ભગવાનભાઈ તેમજ વિપુલભાઈ દ્વારા તમામને સેવ ખમણીનો નાસ્તો આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના મદદનીશ શિક્ષક શ્રી અભેસંગભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી રમેશભાઈએ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ઇમ્તિયાઝ મલ્લા, માંડવી, ગારિયાધાર.
जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે આઝાદ હિન્દ, આઝાદ હિન્દ. ભાઈ નાના વાળા આવી જાઓ લાઈનમાં ફટોફટ પોતાની જગ્યાએ.
ભારત માતા કી, ભારત માતા કી. એક દો તીન ચાર, ભારત માતા જય જયકાર. એક દો તીન ચાર, ભારત માતા જય જયકાર. આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે? વંદે વંદે. ફૂલો સે ભી પ્યારા હૈ, ફૂલો સે ભી પ્યારા હૈ. દેશની માટે મરશે કોણ? દેશની માટે મરશે કોણ? દેશની માટે લડશે કોણ?